જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાને લઈ ઉગ્ર વિરોધ. બજરંગ દળના વડાલીમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નોંધાયો વિરોધ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો સહિત સ્થાનિકોએ પૂતળા દહન કરી કાર્યવાહીની માંગ કરી. સરકાર દ્વારા 28 નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ. દિવસ દરમિયાન ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખી લોકોએ આતંકવાદ સામે ઠાલવ્યો છે રોષ. પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા સાથે વડાલીના સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ. પાકિસ્તાનના ઝંડા સહિત પૂતળા દહન કરી બેનરો સાથે નોંધાવ્યો વિરોધ. સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સહિત નાગરિકોની માંગ. બ્યુરો રિપોર્ટ, khabarvadali.
કાશ્મીરના પહેલગામની અંદર જે આ આતંકી ઘટના બની છે, એમાં જે પર્યટકો મૃત્યુ પામ્યા છે એમને સૌ પ્રથમ તો હું શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારના મોભીઓ જે અત્યારે હાલ હયાત નથી, એ કુટુંબને પ્રભુ શાંતિ આપે અને હિન્દુ ધર્મ ઉપર વારે ઘડીએ આ આતંકી ઘટનાઓ બને છે એ ખૂબ જ દુઃખદ છે. આ ઘટના જે બની છે એમાં ધર્મ પૂછીને પર્યટકોને જે મારેલા છે એ આઘાતજનક છે. અવારનવાર આવી ઘટનાઓ આપણા દેશની અંદર બનતી હોય છે. અફઘાનિસ્તાનથી માંડી પાકિસ્તાન, બાંગ્લાદેશ, કાશ્મીર અને તાજેતરમાં મુર્શિદાબાદમાંથી બી આપણા હિન્દુઓ પલાયન થઈ રહ્યા છે. તો આવી ઘટનાઓ વારંવાર ન બને, હિન્દુઓ વારંવાર આ બાબતનો આઘાત સહન ન કરે એના માટે સરકારને હું મીડિયા વતી પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે જે આતંકીઓએ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા કરવામાં આવે અને ફરીથી આવી ઘટના ન બને એના માટે પગલાં લે. અસ્તુ, ભારત માતા કી જય.